हमारी पार्टी के तो खैर पीछे ही पड़े हुए हैं आप लोग। चैतर बसेवा एक आदिवासी नेता हैं, उनको गिरफ्तार करके आपने तीन बार गुजरात के अंदर जेल में डाल दिया। मेहराज मलिक हमारे विधायक हैं, उनको डाल दिया जेल में। हम लोगों को तो जेल भेज ही चुके हैं आप, रोज मुकदमा लिखते रहते हैं, एफ I R लिखते रहते हैं। सोनम वांगचुक को अभी भी आपने जेल में रखा हुआ है। तो एक के बाद एक, एक के बाद एक लोगों को, विपक्ष के नेताओं को जेल में डाल के आप कैसे काम करेंगे? आप पूरे देश में एस I R के नाम पे लोगों के वोट काट रहे हैं। एस I R के नाम पे आप क्या कर रहे हैं? पूरे देश में करोड़ों लोगों के वोट काट रहे हैं। यू पी की बात अगर मैं कर लूं तो वहां पर आपके ही राज्य निर्वाचन आयोग ने जो चुनाव की सूची बनाई ग्रामीण चुनाव के लिए, पंचायत चुनाव के लिए और शहरी चुनाव के लिए, उसमें दिखाया सत्रह करोड़ वोट और एस I R के लिए जो केंद्रीय ज्ञानेश कुमार जी की निगरानी में जो सूची बनी उसमें दिखाया गया बारह करोड़ पचपन लाख वोट, साढ़े चार करोड़ वोट उत्तर प्रदेश में कहां पर उड़ गए?
હાલો દર્શક મિત્રો, જય જોહાર, જય આદિવાસી. રાજુ કરપડા દોસ્તો કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાના એવું કહેવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, આ વિડીયો તમે લાઈવ જોઈ શકો છો. રાજુ કરપડા કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાના દોસ્તો, આમ આદમી પાર્ટીનામાંથી રાજીનામું આપી દીધા પછી કોંગ્રેસ પાર્ટી જોડે વાતચીત કરી અને એ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાના છે દોસ્તો. તો આ લાઈવ વિડીયો જોઈ લો.
ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, રાજુ કરપડાએ કોંગ્રેસના નેતાઓ સાથે બેઠક કરી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાથે બેઠક કરી. લાલજી દેસાઈ અને પાલ આંબલિયા સાથે તેમણે બેઠક કરી. કોંગ્રેસના નેતાઓની રાજુ કરપડાને પક્ષમાં જોડવાની મથામણ ચાલી રહી છે. અગાઉ પણ પાલ આંબલિયા સહિતના નેતાઓને મળી ચૂક્યા છે રાજુ કરપડા. ત્યારે આમ આદમી પાર્ટીમાંથી તેમણે રાજીનામું આપ્યા બાદ હવે કોંગ્રેસમાં જાય તેવી શક્યતા જોવા મળી રહી છે.
તો દર્શક મિત્રો, જગદીશ મહેતાનું પ્રેમ લગ્ન અને જે ભાગીન લગ્ન કરી લે છે દોસ્તો, એમના વિશે શું કહેવા માંગે છે, આદિવાસી સમાજ માટે પણ શું કહેવા માંગે છે દોસ્તો, એ પણ તમે વિડીયો જોઈ શકો છો. અને પ્રેમ લગ્ન વિશે શું માહિતી આપે છે એ પણ તમે વિડીયો જોઈ લો.
પ્રેમ શબ્દ સમર્પણની ભાવના વ્યક્ત કરે છે. પ્રેમ ભોગની વાત છે જ નહીં, પ્રેમ તો ત્યાગની વાત છે. તો તમે જ્યારે એક દીકરીનો અથવા તો દીકરી દીકરાને પ્રેમ કરે, બે ઘડી બે માની લ્યો આપણે, તો કોઈ દીકરી કોઈ દીકરા સાથે કોઈની કોઈના દીકરા સાથે પ્રેમ લગ્ન કરવા માંડે તો એના માવતરનો એકનો એક દીકરો હોય, તમે ગમે એમ ફરેબ કરીને એને લઈ જાઓ તો એ માવતરનું ઘડપણની જે લાકડી છે એ છીનવી લ્યો છો. એ સંજોગોમાં તમારી ઉપર જે અસર પડી, તમારે આ કાયદાનો અભ્યાસ કરવો જોઈએ કે આફ્ટર ઓલ તો આ તમારા માટે બહેતરીનમાં બહેતરીન કાયદો છે. શું કામ? તમારી સૌથી મોટી મૂંઝવણ યુગલોની સૌથી મોટી મૂંઝવણ શું હોય છે આવા કેસમાં? દરેક યુવક હોય કે યુવતી હોય એના માવતરને કહી નથી શકતા. નેવું ટકા કેસમાં જો કહી દેવામાં આવે તો રસ્તો નીકળી જતો હોય છે. પણ આપણે રૂઢિચુસ્ત સમાજમાં છીએ એટલે દીકરો કે દીકરી, મોટાભાગે દીકરી એ કહી નથી શકતા એટલે ભાગી જવું પડે, ભાગી જવું પડે એટલે સત્યાનાશ થાય. આ કેસ જો અત્યારે જે સરકારે કાયદો જે નવો લગ્ન નોંધણી એક્ટ એમાં જે ફેરફાર કરવા જઈ રહ્યા છે શું છે? તમારે you have to declare it, તમારે કરવું જ પડે. એટલે હવે કાયદાનું તમને આમ જુઓ તો છત્રય મળી ગયું અને એ બારી ખુલી ગઈ. જે તમારી મૂંઝવણ હતી યુવક અને યુવતીની, એની પણ બારી ખુલી ગઈ કે દરેક યુવક યુવતી પોતાના માવતરને કહી ન શકે, હવે કીધા વગર તો હાલે એમ નથી.
તો દર્શક મિત્રો, વિક્રમ ઠાકોર પણ રાજનીતિમાં જોડાવાના એવું સાંભળવામાં આવી રહ્યું છે. તો વિક્રમ ઠાકોરનો તમે વિડીયો જોઈ લો.
સત્યાવીસમાં અમારો મુખ્યમંત્રી બને તો કોણ, કોઈ બી સમાજના હોય, કોઈ પટેલ સમાજ હોય, બીજો કોઈ પણ સમાજ હોય, તો દરેક સમાજ તો ઈચ્છતો જ હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ મુખ્યમંત્રી બને. અમારો સમાજ પણ આટલો બધો બહુ બહોળો સમાજ છે આખા ગુજરાતમાં, તો અમારા બધાની ઈચ્છા હોય કે ભાઈ અમારા સમાજનો કોઈ સારો વ્યક્તિ આગેવાન મુખ્યમંત્રી બને.
આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભાજપ ત્રણ ત્રણે ત્રણ આપણે ટિકિટ ઉપર કરે તો કઈ પાર્ટીમાંથી લડવા તૈયાર?
મારો લડવાનો જો કોઈ ઈરાદો નથી, પણ મારે તો દરેક પાર્ટી જોડે બહુ સારા સંબંધ છે, એટલે ભવિષ્યમાં બી કોઈ પાર્ટી જોડે જોડાવાનું થશે તો એ પછી નક્કી કરીશું અમે.
તો દર્શક મિત્રો, રાજુ કરપડા ખેડૂતો માટે અવાજ ઉઠાવી રહ્યા છે અને ખેડૂતો માટે શું કહી રહ્યા છે દોસ્તો, એ તમે વિડીયો જોઈ શકો છો. અને ગરીબ કિસાન માટે પણ શું કહે છે એ પણ દોસ્તો તમે વિડીયો જોઈ લો.
નમસ્કાર સાથીઓ, જય કિસાન. હું તમારો ભાઈ રાજુ કરપડા. આવતીકાલે એટલે કે તારીખ ત્રેવીસ બે બે હજાર છવ્વીસ સોમવાર સાંજે આઠ કલાકે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી થાન રોડ પરના ગઢાદ ગામે મૂળીથી છ કિલોમીટર દૂર એક કિસાન ક્રાંતિ સભાનું આયોજન થઈ રહ્યું છે. કદાચ ગુજરાતના ઇતિહાસમાં ટાંકી શકાય એવી આ ઘટના હશે કે કોઈ એક વ્યક્તિ માટે ખેડૂતો ફાળો ઉઘરાવી અને એક સભાનું આયોજન કરે, જેનો ખર્ચ ખેડૂતો પરસેવાની કમાણીનો ફાળો ઉઘરાવીને ચૂકવવાના હોય. આજે રાજકીય પાર્ટીઓ રાજુ કરપડા પર કાદવ ઉછાળવાના પ્રયત્ન કરે છે, પરંતુ ખેડૂતો જે રાજુ કરપડાને પ્રેમ કરે છે, આજે મને ખુશી એ વાતની છે કે અમારા ખેડૂતો આજે મારા ખંભે હાથ મૂકીને ઊભા છે. હજારો ખેડૂતો જે ફાળો ઉઘરાવી અને મારા સમર્થનમાં સભાઓ કરી રહ્યા છે. આનાથી મોટી ખુશીની વાત એક આગેવાન તરીકે બીજી કોઈ ના હોઈ શકે. તમામ ગુજરાતના ખેડૂતોને એક વિનંતી કરું છું કે તમારા આત્માને પૂછી લેજો કે છેલ્લા આઠ વર્ષથી રાજુ કરપડા લડે છે, જેનાથી તમને ખેડૂતોને વ્યક્તિગત ફાયદો થયો છે ખરા? જો તમારો આત્મા હા પાડે તો આવતીકાલની સભામાં આપ ઉપસ્થિત રહેશો એવી અપીલ કરું છું. આજકાલ રાજકીય પાર્ટીઓ આક્ષેપો કરી જો પોતાની પાર્ટી સાથે ખેડૂત આગેવાન નથી તો ખેડૂત આગેવાનને ખરાબ ચિતરવાના પ્રયત્ન કરી રહ્યા છે. હું માનું છું ક્યાંક ને ક્યાંક આ ષડયંત્ર ખેડૂતનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે, ક્યાંક ને ક્યાંક ખેડૂત આગેવાનને ખતમ કરવા માટેનું ષડયંત્ર છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો સ્વયંભૂ આગળ આવ્યા છે.
કે આવનાર સમયમાં ખેડૂતોનો અવાજ બનીને રાજુ કરપડા લડે એના માટે આજે રાજુ કરપડાને હિંમત પૂરી પાડવાનું કામ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે તમામ સૌરાષ્ટ્રના ખેડૂતોને, તમામ જિલ્લાઓના ખેડૂતોને વિનંતી કરું છું, આપ પણ આવો. સામાજિક અને ધાર્મિક આગેવાનોને પણ વિનંતી કરીએ છીએ કે ગઢાદ ગામે જ્યારે હજારો ખેડૂતો એકત્રિત થઈ રહ્યા છે, ખેડૂત સંગઠનની તાકાત બતાવવાનો જ્યારે પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે આપ પણ સહભાગી બનો અને આવનાર સમયમાં જે પણ પ્લેટફોર્મ પર ઊભા હશું, ખેડૂતો માટેની લડાઈ મજબૂતાઈથી લડતા હશું. જય કિસાન.